નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું જળ એ જ જીવન ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈએ. જળ એટલે પાણી. પાણી આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે. માણસ, પ્રાણી અને છોડ બધા માટે પાણી વિના જીવવું શક્ય નથી. આજના સમયમાં પાણીની જરૂરિયાત વધતી જાય છે. આપણે ઘરેલું કામો માટે, ખેતી માટે, પાપડ અનાજ ધોઈ લેવા માટે, રસોઈ માટે, સ્નાન માટે અને પીવા માટે પાણી વાપરીએ છીએ. પૃથ્વી પર લગભગ 70% ભાગ પાણીથી ભરેલો છે, પણ તેમાંનું મોટાભાગનું પાણી સમુદ્રો અને મહાસાગરોમાં છે, જે ખારું છે અને પીવા લાયક નથી. નદી, તળાવ, કૂવો અને વરસાદ જેવા સ્ત્રોતો પરથી જ આપણને સાફ પાણી મળે છે. પાણીની જરૂરિયાત. પાણી વિના માણસ 2થી 3 દિવસથી વધુ જીવી શકતો નથી. છોડ પણ પાણી વિના સુકાઈ જાય છે. પશુઓ અને પક્ષીઓને પણ પીવાનું પાણી જોઈએ. પાણીનો વેડફાટ. આજના સમયમાં ઘણા લોકો પાણીનો બેફામ બગાડ કરે છે. ઘરમાં ટોટી ચાલુ રહી જાય, લોકોને લાંબો શાવર લેવાની આદત હોય, રસ્તા ધોવા માટે પીવાનું પાણી વાપરવું વગેરે ખોટી રીતો છે. જો આપણે આવું જ કરતા રહીશું તો ભવિષ્યમાં પાણીની ઘણી તંગી થઈ શકે છે. પાણી બચાવવાની રીતો. ટપકતી ટોટી એટલે કે નળ તરત બંધ કરવા, ટૂંકો શાવર લેવો, વરસાદી પાણીનો સંગ્રહ કરવો, વૃક્ષો વાવવા અને જંગલો બચાવવા, ખેતરોમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવી, બાળકો અને મોટા સૌએ પાણીનો સાચો ઉપયોગ શીખવો. નિષ્કર્ષ. પાણી વિના જીવન અશક્ય છે, એટલે આપણે સૌએ મળીને પાણી બચાવવું જોઈએ. આપણે ઈમાનદારીથી નક્કી કરીએ કે જ્યાં શક્ય હોય ત્યાં પાણી બચાવીશું. આવનારી પેઢીઓ માટે શુદ્ધ પાણી રાખવું આપણું ફરજ ભર્યું કાર્ય છે. જળ બચાવો, જીવન બચાવો. તો આજે બસ આટલું જ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.